નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે

હા તાર માણહ હું રોડ માથે કમાન્યા પોકાર કરી દેવાય ભાઈ કોઈને કોઈ વધારે હોય તો દેજો એમ કરે છે ભાઈ એમ ના એ હગા હંજાય છે ને મને વાંઢો વાંઢો ખેજી વે છે હા તો ઈ હવે તો તાર બાઈ તને કોતી દો સાકા દે હમ તારે કાઈ કટે નહીં તારે શાક ભેગી મોનો કટો નાખીન ખવરાવી દેલ તારે કાઈ કટે નહીં એવું કાઈ મનસુખભાઈ ભાઈ હું દવા પીવાનું વિચારતો તો ના દવા નો પીતો ઈ હા હા અને ઓલા મંજુ નું છે ઈ અમરેલી વાળા ઈ તારું ક્યુ મારા માં રેકોર્ડિંગ જોયું તું યુટ્યુબ માંથી તારું ગામ ક્યુ હે વિસાવદર અને આપડે કઈ સમાજ માંથી બોલો પાછળ સમાજ માંથી તો દાર દવા થોડી પીવાયેલા કાકા પણ નથી જાતું એમાં હું હાવ કંચાઈ રહ્યો છું મનસુખભાઈ વાત વાત છે ને થઈ ગયું ને

અરે ગમન ન્યા જગ્યા માં કામે રહી જવાય ન્યા હાથા તાર બાજુ જ છે ન્યા ખાય પીન જલસા કરાય જાણી આમ આપા ગીગા નો પાડો કેમ જાયમો તો એમ તારે ખાય પીન પીલ પાયા જેવું રહેવાનું હોય પણ એમાં હું હાથા વહી જાવ તો હગા વાત કરે આમાં હગે નું બધે નું નો સોવાનું હોય પણ આ તો વાત ઈ છે તારે જમીન બમીન છે કાઈ હા હાસ વિગા છે પાણી નથી કેટલા ભાઈ છો એક જ ભાઈ છું અને બે બેનું અત્યારે બેયના લગન થઈ ગયા છોકરીના જ લગ્ન થઈ ગયા છોકરીના થતા નથી હમ એજ આ પટેલની નાઇટમાં એ જ પ્રોબ્લેમ છે મનસુકભાઈ તમે લેવા પટેલ કે કરવા પડેલ જેવા પટેલ તારું આખું નામ મૂકી દે પાર્થ ડોબરિયા પાર્થ ડોબરિયા હમ ગોપાલભાઈ ગોપાલભાઈ હ પ્રોપર વિશાવધર હમ વિશાવધર એટલે તે ઓડિયો વાયરલ કરવા તો ફોન કર્યો છે

આટલ દીકરીઓ ની ઘટ છે હા અને કઈ ઓલી બાઈ ની આપડે લઇ આવી કઈ શક્તિ નથી ટકે ખરી પણ અઠવાડિયે પંદર દી હા તારે કઈ ની જોઈએ ને હા કઈ ની તો ભલે નગર આમ ટેમ્પર જોતી હોય રિચાર્જ માં તો એ પાછી મળી જાય એ આપણે ધંધો ન કરવો મનસુખભાઈ આપણે હાવ સીધા ને સાદા માણસ છીએ ઠીક નગર રિચાર્જ વાળી છોકરીઓ મળે એ રિચાર્જ પતી જાય ને એટલે મળી જાય એ એવું નથી કર્યું આપણે કમ તારે ભાઈને દુઃખી થવા જ નહીં તો એ ગેરંટી મારી વાહ વાહ આપણે કોઈકની જિંદગી બગાડવીને શું છે મનસુખભાઈ આપણે સુખી જ રાખવાની હોય હા આપણે આ ફાદા માણસ હીએ એટલે હું કોઈ સામુ જોતું નથી પણ સાધો વીઆઈપી થઈ જાય ને થોડોક હે થોડોક વીઆઈપી થઈ જાય ને હા તો હવે એ જ કરવું પડશે મોટા બોલા

પાર ડોવરિયા કા કરો ને એટલે નકરા બે વખા ના સ્ટેટસ છે વાહ ભાઈ વાહ એટલે કેવા બે એટલે હિન્દી બે વખા ગીત ના શુક્રિયા ને પછી ઓલું કયું ગીત કેવાય મને શું ખબર વિક્રમ ઠાકોર બે વખા પછી શુક્રિયા ને પછી ઓલું તોજમે મેં મેળી યાદ ને એ હંધાય એ જ સ્ટેટસ છે હંધાય હા

હા તો તારો ફોટો બોટો મોકલતા આવડે છે ને હા હજુ એ આવડે તો પછી મોકલ આ ભાઈ બેઠા ને ફોટો મોકલી દો હા પછી આપડે વાયરલ કરવામાં તારી મંજુરી છે ને હા મંજૂરી છે તારા પરિવાર ને કોઈ પ્રોબ્લેમ નથી ને નહી નહી આપણે જેવું છે ને એક આદિ છોકરી એની શાદી આવે ને હા વીઆઈપી છોકરી તારે પોવાય નહી નો પોવાય મનસુખભાઈ

એ તો તારી વાત સાચી છે ભાવે હું તો બાય થી કંટાળી ગયો છું તારે બાય કરવી છે એટલે એમ થયું હમ આ ત્રણ ભાઈઓમાં હું એક જ રહ્યો છું માથી નાનો ભાઈ હતો ને એનાય લગ્ન થઈ ગયા તમે એક જ ભાઈ જો ત્રણ ભાઈઓ જાઉં કાકા બાપાના ત્રણ ભાઈઓ માં કાકા બાપાના નહીં તમે હગા ભાઈઓ કેટલા એક જ હું હગો ભાઈ

આપણે હજી હજી આપણે વાતચીત હાલા વિશે પછી જોઈ જાણી કરવાનું આમાં જો કોઈ ફોન આવે એવું કઈ થાય તો એના પરિવાર કુટુંબ જોઈને પછી ગોઠવવાનું નકર કોક જો બટકી ગયો જોઈ ને નકર તારા નંબર ગોતી લે અને ફોન કરે હા તો ઢીકડું પૂછડું એમાં હલાડા કરે પણ તમારે એનું કોઈ જોયા જાણ્યા વગર ક્યાંય પૈસા દેવા નહીં

વિડીયો હા મૂકી દયો ને વિશા વચ્ચે થી બોલું હાલો હાલો મૂકી દો હવે યા તો ભાઈ પાર્થ ભાઈ હમ આ નંબર તમારો આમાં નથી ગયો ને મોબાઈલ નંબર હા હા તો પણ તો કોઈ ના ફોન આવે તો ક્યાંય ચીટિંગ બીટિંગ માં ક્યાંય ફસાતો નહી હો નો ફસાવ મનસુખ ભાઈ હા નગર કોક કે ક્યાંક વાતો કરે ને હાય હેલો કરે ને ક્યાંક ગલાઈ જા નહી નો એમ તો નો આવું મનસુખ ભાઈ હાથી માં હા તો હાલો અને મંજુબભાઈ ઓલા ફોટા ન આવ્યા તમે કેતા ક્યાં ફોટા ઓલા છોકરીના ના કઈ છોકરી તમે આપડે વાત નોતી